અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં તારીખ 19/11/2025ને બુધવારના રોજ પાણી સપ્લાય બંધ રહેશે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની જનતાને જાણ કરવામાં આવી છે કે તળાજા નગરપાલિકા પાણી પુરવઠા વિભાગમાં પાણી સપ્લાયની મુખ્ય લાઇન મહીપરિયેજનું રિપેરિંગનું કામ કરવાનું હોય, જેથી સમગ્ર તળાજા શહેરમાં પાણી પુરવઠો બંધ રહેશે. આ કામગીરી પૂર્ણ થયે રાબેતા મુજબ પાણી પુરવઠો આપવામાં આવશે, જેની તમામ શહેરીજનોએ ખાસ નોંધ લેવા તળાજા નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવી છે.